Welcome to Chetu's Kitchen. આજે આપણે એકદમ ટેસ્ટી એવું બટેકાનું શાક બનાવવાના છીએ. કોઈ પણ મહેમાન આવે તો એકદમ ઝડપથી એવું આ બટેકાનું શાક બની જાય છે, બાફવાની પણ જરૂર નહીં પડે. અને મહેમાન ખાશે તો એમ કહેશે કે આ શાક તમે કઈ રીતે બનાવ્યું, આ ખાતા નથી ધરાતા, એવું મસ્ત એવું શાક બનાવીએ છીએ. તો પહેલાં આપણે પાણીની અંદર મીઠું ઉમેરી દઈશું અને પછી આપણે બટેકાને સુધારી લેશું. આમાં અહીંયા આપણે ચાર મોટા બટેકા લીધા છે. આપણે પાંચથી ચાર વ્યક્તિ માટે, ચારથી પાંચ વ્યક્તિ માટે આ શાક બનાવીએ છીએ અને મોટા મોટા ટુકડામાં આપણે સુધારી લેવાનું છે આ બટેકાને. એક બટેકાની ચીરની અંદરથી ત્રણ ટુકડા કરવાના. આવી રીતે આપણે મોટા મોટા ટુકડામાં બટેકાને સુધારી લેવાના છે. તો અહીં આપણે ચાર બટેકા લીધા છે અને ચારેય બટેકાને આપણે આવી જ રીતે સુધારી લેવાના છે. અને આપણે પાણીની અંદર જ મીઠું રાખી દીધું છે, એટલે કે મીઠું ઉમેરી અને આપણે શાક સુધારીએ એટલે બટેકાની અંદર જે મીઠું ચડી જાય ને એટલે આપણું શાક ફીકું નહીં થાય. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે બટેકાનું શાક બનાવીએ તો એકદમ ફીકું બને છે, તો આ કરવાથી આપણું શાક ફીકું નહીં થાય. અહીંયા આપણે મીઠાવાળા પાણીની અંદર બટેકાને સુધારી લીધા છે. આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે બટેકાને મીઠાવાળા પાણીમાં રાખશું એટલે મીઠું એ પકડી લેશે, એટલે આપણું શાક ફીકું નહીં થાય. તો હવે આપણો શાકનો વઘાર કરી લેશું. અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. એક પણ ખડા મસાલાનો ઉપયોગ નહીં કરીએ અને આપણે ગરમ મસાલાનો પણ ઉપયોગ નહીં કરીએ તો પણ આપણું શાક ટેસ્ટી એવું બનશે આપણું. થોડા મેથી દાણા ઉમેરશું. અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ટમેટાનો આપણે વઘાર કરી દઈશું. ટમેટા સરસ પોચા થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એટલે હળદર ઉમેરવાથી આપણા શાકનો કલર બહુ સરસ એવો આવે છે. અહીંયા આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે, તો બટેકાને ઉમેરી દઈશું.
હળદર પહેલાં ઉમેરવાથી એનો કલર પણ શાકમાં સરસ આવે છે અને એનો કાચો સ્વાદ પણ વયો જાય છે. મસ્ત એવું શાક આપણું લાગે છે. હવે આપણે આને શાકને એમને એમ થવા દેશું, કારણ કે આમાં હળદર અને મીઠું એકદમ મસ્ત એવા ચડી જાય અને પછી શાક પાકી જાય પછી આપણા બટેકા જે એકદમ સરસ આમ એકદમ ફીકા અને સફેદ સફેદ લાગે છે એ આ શાક ખાવાથી એવા નહીં લાગે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. મીઠું પણ સરસ બટેકા સાથે આપણે ઉમેરી દેશું. આ શાક બટેકાનું એવું થશે કે વાયુ પણ નહીં થાય. જે લોકો કહે છે કે બટેકાનું શાક ખાવાથી વાયુ થાય છે, તો એનાથી વાયુ ન થાય, કારણ કે આપણે એક ઇંચ આદુનો ટુકડો ઉમેરશું આમાં. આદુ ઉમેરી એની સાથે સાતડી અને થોડી વાર પાછું આને આપણે આમનામ જ રહેવા દેશું, પછી બધા મસાલા કરશું. અહીંયા હવે આપણે મસાલા કરી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આપણે શાકને આવી રીતે આવી જ રીતે આપણે પાકવા દીધું છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, એનાથી આપણો શાક એકદમ મસ્ત એવું ઘટ થશે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. મસાલાથી સરસ બટેકા કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આનાથી આપણા શાકનો સ્વાદ બમણો થઈ જશે. હવે આપણે પાણી ઉમેરી દઈશું. એકદમ સરસ આપણા બટેકા સરસ કોટિંગ થઈ જાય અને તેલ પણ સરસ છૂટું પડવા લાગે ને એટલે આપણે આમાં પાણી ઉમેરવાનું છે. અડધા ગ્લાસથી થોડુંક વધારે મેં અહીંયા પાણી લીધું છે, પણ આપણે બટેકાની ઉપર સુધી પાણી આવે ને એટલું જ ઉમેરવાનું છે.
હવે આપણે શાકને હલાવશું નહીં, આમ જ આપણે બેથી બે સીટી લઈ લેશું મીડિયમ ગેસ ઉપર. આપણે મીડિયમ ગેસ ઉપર બે સીટી કરી લીધી છે ને આપણું શાક પણ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું બટેકાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું બટેકાનું સુપર ટેસ્ટી એવું શાક. આ શાક તમે પૂરી સાથે, રોટલી સાથે કે ભાખરી સાથે કે પરાઠા સાથે ખાવાની તમને ખૂબ જ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.